ફાગણી પૂનમ ઉત્સવ ડાકોરના ઠાકોરજીના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. મહુધાથી ડાકોર માર્ગ જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠ્યો. પૂનમ ઉત્સવને ઠેર ઠેર સેવા કેમ્પો આયોજન કરી ભક્તોને સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. આટલી કાળઝાળ ગરમીમાં પણ ભક્તોની આસ્થા અને શ્રદ્ધા અતૂટ. ભક્તો ભારે ઉમંગ અને ઉત્સાહથી રાજા રણછોડરાયના દર્શન માટે ઉમટી પડ્યા. વાત કરીએ તો સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે ફાગણી પૂનમના મેળાને લઈને ડાકોરને જોડતા માર્ગો પરથી પદયાત્રીઓ અવિરત પ્રવાહમાં ડાકોર જઈ રહ્યા છે. આ માર્ગો જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યા છે. પદયાત્રીઓની સેવા માટે માર્ગોમાં ઠેર ઠેર સેવા કેમ્પો અને વ્યક્તિઓ અને સંસ્થાઓ દ્વારા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. ફાગણી પૂનમે ડાકોરના ઠાકોર ભગવાન શ્રી રણછોડરાયના દર્શને વિશેષ મહિમા હોય પ્રતિવર્ષ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી ડાકોર પહોંચે છે. હાલ ડાકોરમાં જતા માર્ગો પર ભક્તોનો પ્રવાહ ઉમટી રહ્યો છે. ડાકોરના ઠાકોરના દર્શન કરવા ભક્તો જાણે અધીરા બની રહ્યા છે. ફાગણી પૂનમે રાજાધિરાજના દર્શન કરવાનો વિશેષ મહિમા છે. ભગવાન વિશેષ શણગાર દિવ્ય સ્વરૂપે ભાવિકોને દર્શન આપે છે. મોટી પૂનમ હોવાની સાથે જ ભગવાન ભાવિકો સાથે હોળી ખેલે છે. ભગવાન પાંચ વખત નવ રંગોનો ખેલ કરે છે અને ભક્તોને હોળી રમાડે છે. ડાકોર તરફ જતા પદયાત્રીઓ માટે સેવા માટે કેમ્પોમાં ચા, પાણી, નાસ્તો, ભોજન અને રહેવા સહિત વિસામાની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવાઈ છે. આરોગ્ય વિભાગ દ્વારા સારવાર કેમ્પ તેમજ પોલીસ વિભાગ દ્વારા પોલીસ સહાય કેન્દ્ર શરૂ કરાયા છે. ખેડા જિલ્લા વહીવટી અને પોલીસ તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. સલામતી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં પણ આવ્યો છે. બ્યુરો રિપોર્ટ જયદીપ દરજી સાથે સત્ય વિચાર ન્યૂઝ, ડાકોર.
રણછોડ. મારું નામ રેખાબેન હીરાભાઈ પાંડવ અને ધોળકા તાલુકાના પાલડી ગામથી આવું છું અને બસ પચીસ છવ્વીસ વર્ષથી ચાલતા આવું છું. બસ એક વિશ્વાસ છે, શ્રદ્ધા છે રણછોડરાય ઉપર, એટલે બસ ચાલતા આવીએ જ છીએ.
કેટલા વર્ષથી આવો?
પચીસ છવ્વીસ વર્ષ થયા. બે હજાર ચારથી પહેલાની આવું છું ચાલતા, પણ એક મનથી વિશ્વાસ છે અને એક આમ શ્રદ્ધા છે, તો બસ ચાલતા આવીએ છીએ. પણ થોડો થાક લાગે, પણ રણછોડરાયનું નામ દે એટલે થાક પણ ઉડી જાય. અને આ વખત તો હું ચાલ પગપાળા, એટલે પગપાળા તો ખરી, પણ ચંપલ પહેર્યા વગર આવું છું.
શું નામ છે તમારું ને કઈથી આયા તમે?
અમે અમદાવાદથી આવી, ઈસનપુરથી.
હા.
અલીના પહોંચી ગયા છે, ડાકોર જઈ રહ્યા છે. જય રણછોડ, જય રણછોડ.
કેટલી કેટલી સંખ્યા હશે આશરે?
અમારી ત્યાં કમસે કમ સિત્તેર જેવી સંખ્યા છે.
તમે ઠેઠ તઈથી આયા, કેવું મેડિકલ કેમ્પ ને કેવું રહ્યું?
એક નંબર રહ્યું, એક નંબર.
સેવા સેવા
એક નંબર સેવા, એક સેજ બી અમને તકલીફ નહીં પડી. નાવા ધોવાની બધી રીતે સુવિધા સારી છે. ભગવાન આવી રીતે આ રીતે સંખ્યા સારી આવે તો આવતા વર્ષે વધવું જોઈએ અમારું. બોલો જય રણછોડ.